આજે જેતપુર ગામમાં એક ખેડૂત આગેવાનનું દુઃખદ નિધન થયું છે અને આ દુઃખદ નિધન થવાનું કારણ એવું છે કે જેતપુર ગામના ખેડૂત શ્રી ભગવાનજીભાઈ રૂપાપરા એમણે એમના ખેતરમાં ઘઉં વાવ્યા અને ત્યારબાદ ઘઉં થોડાક ઉગ્યા થોડા મોટા થયા અને ત્યારબાદ પાછળથી હમણાં થોડાક દિવસ પહેલા જેટકો કંપની દ્વારા વીજળીની લાઇન નાખવા માટે એમના ખેતરમાં દાદાગીરીથી દાબ પોલીસ સાથે લઈને આવી અને જેટકોના માણસો આવ્યા આ વાતથી ખેડૂતને ખૂબ આઘાત લાગ્યો ખૂબ દુઃખ લાગ્યું અને એમને ચિંતા થઈ કે મારા ખેતરમાં આ ઘઉં જે વાવ્યા છે એનો બગાડ થશે એ ઘઉંની ઉપર બધો નુકસાન કરશે અને લાઇનો નાખશે ભવિષ્યમાં પણ મારે નુકસાન થશે વળતર માટે એમણે જ્યારે વાત કરી તો વળતર આપવા માટે પણ ગલ્લા તલ્લા અને બધી સરકારી બાનાબાજી કરવામાં આવી અને આમ ખેડૂતને ખૂબ આઘાત લાગ્યો દુઃખ લાગ્યું અને અચાનક જ એમને હાર્ટ એટેક આવી ગયો અને એકદમ તંદુરસ્ત વ્યક્તિને હાર્ટ એટેક આવી અને એમનું નિધન થઈ ગયું ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આવી રીતે ખેડૂતોના ખેતરમાં દાદાગીરીથી ગુંડાગીરી કરી અને પોલીસ સાથે લાવી લાઈનો નાખવાનું એક તાનાશાહી કચ્છની અંદર સાંતલપુરમાં પાટણના કેટલાક વિસ્તારોમાં મોરબી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં અહીંયા આ રાજકોટના ઘણા બધા તાલુકામાં અનેક જગ્યાએ આ પ્રાઇવેટ કંપનીઓની અને સરકારી કંપનીઓની લાઈનો મન ફાવે તેમ ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવી રહી છે ખેડૂતોને વળતર આપવામાં આવતું નથી અને ઉપરથી પોલીસ કેસો કરી ફસાવી દેવાની ખોટી રીતે ધમકી આપવામાં આવે છે જ્યારે કંપની વીજળીની લાઈનો નાખીને પૈસા કમાય છે તો ખેડૂતને શું દેવા કંપની કોઈ કઈ સદાવ્રત નથી ખોલ્યું કે વીજળી મફત આપી દેવાની છે કંપની પોતે પૈસા કમાય છે અબજો રૂપિયા કમાય છે તો કંપનીના તાર ખેડૂતના ખેતરમાંથી નીકળે ત્યારે ખેડૂતને યોગ્ય વળતર આપવામાં શું તકલીફ છે અને બીજી સૌથી મોટી સમસ્યા એ છે કે મુદ્દો માત્ર વળતર નથી વળતર મળવાથી કોઈ ફાયદો નથી એનાથી પણ એક સ્ટેપ આગળ કે જે ખેડૂતના ખેતરમાં વીજળી ટ્રાન્સમિશન કંપનીનો થાંભલો લાગી ગયો એ ખેતરની માર્કેટ કિંમત ડાઉન થઈ જાય ઘટી જશે કેમકે પછી એ થાંભલા વાળું ખેતર ખરીદવાળા વાળા વ્યક્તિ મળશે નહીં ખેતરની જમીનની કિંમત ઘટી જાય બીજું કે એ જમીનમાં જ્યારે ભવિષ્યમાં ભાઈઓમાં ભાગ હોય ભાઈઓ ભાગ ખેતરમાં ત્યારે પણ તકલીફ ઊભી થાય કે બે ભાઈઓ હોય ચાર ભાઈઓ હોય તો ભાગ કોના જશે આ પણ સમસ્યાઓ આવે છે અને કે આ થાંભલો નાખ્યા પછી દર વર્ષે મેન્ટેનન્સના નામે સરકારી ગાડીઓ કંપનીના માણસો ગમે ત્યારે ખેતરમાં આવે ઉભો પાકને નુકસાન કરે અને ગમે તેવું મનફાવે તેવું પોતાનું વર્તન કરી અને જતા રહે છે અને એમ દર વર્ષે ખેડૂતના ખેતરમાં પાક નુકસાનીનો ભય રહે છે આમ ત્રણ પ્રકારે ખેડૂતને આ વીજળી કંપનીથી નુકસાન જાય છે તો વળતર તો વળતર યા તો કંપનીએ એ જમીન એ થાંભલો નાખવા પૂરતી જમીન જે છે એ હાલના બજાર કિંમતની ચાર ગણી ભાવે એ જમીન એટલી ખરીદી લેવી જોઈએ અને એક રસ્તો પણ ભેગો ખરીદી લેવો જોઈએ એટલે થાંભલો વધતા થાંભલા સુધી જવાનો રસ્તો છે કંપની ખરીદી લે માર્કેટ કિંમતના ચાર ગણા રૂપિયા આપી અને પછી પાછળ દિવાલ લગાવી દે તો ખેડૂતને ફાયદો છે અને કંપનીનો કાયમ માટે ફાયદો છે પરંતુ આવું કરવાના બદલે ખેડૂતને ફાયદો થાય કરવાના બદલે દાદાગીરીથી આખા ગુજરાતમાં આ વીજળીના તાર નાખવાનું કામ ચાલી રહ્યું છે એકદમ તંદુરસ્ત નખમાય રોગ ન હોય એવા વ્યક્તિને હાર્ટ એટેક આવી ગયો અને એમનું દુઃખદ નિધન થયું પરમ દિવસે એમના ખેતરમાં જેટકો કંપનીના માણસો પોલીસ લઈને આવ્યા હતા ગુજરાતભરના ખેડૂતો આ મુદ્દે જાગૃત બને એવી મારી બધાને વિનંતી છે આ થાંભલો તો થોડો નાનો હોય ફરી જાય આ તો કઈ ફરી એમ નથી એવા થાંભલા છે અને એ તો હકીકત સરકારની મોનોપોલી પોલીસ પોલીસ નું દબાણ લેવી નથી પેલા મારે અહીંયા પાંચ પોલીસ આવી પછી બીજી જગ્યાએ વીસ આવી અને બીજી જગ્યાએ ચાર ધરા નાખી દીધા તમને કહી દો અને મારું કઈ આવે એમને તમે હળી કાઢી ને તો બરોબર પોલીસ વાળા અહીંયા ભગા ભાઈ નો વિડીયો હોતી ભાઈ ઓફ થઈ ગયા ને એનામાં મારો વિડીયો હોતો લ્યો જોઈ જોઈ એના મોબાઈલમાં તમને જોવું હોય તો છે આમ તો બે દિવસ પહેલા અમને અહીંયાથી ફોન આવ્યો તો મારા જે કાર્યકર્તા છે મહેશભાઈ અહીંયાથી કોટડિયા એમનો ફોન આવ્યો તો ના ખેલાડૂકની વેદના મને કીધી હતી એટલે અમે લોકો બે દિવસ પહેલા અહીંયા ભેગા થયા છતા એના ક્ષેત્રની અંદર જ્યારે કામ ચાલતું હતું આ ટેન્શન લાઇન હું ત્યારે અમે લોકો એની સાથે હતા પરંતુ અધિકારીઓ પણ છે ને પ્રોટેક્શન લઈને સાથે આવે છે શું કામ એને પ્રોટેક્શન લાવું પડે ભાઈ કારણ કે એ ખોટા છે એટલા માટે જે જે સમયે આ લાઇનનો સર્વે હતો એ સર્વે સમયે આવ્યા જેના લાઇનનું કામ બાકી હતું એ ત્રણ ખેડૂતોને ત્યાં બોલાવવામાં નહોતા આવ્યા એવું ત્યાં ખેડૂતોની વેદના હતી અને કોઈ પણ જાતના સર્વેમાં એની સાઇન લેવામાં નહોતી આવી એને કોઈ પૂછપરછ કરવામાં નહોતી આવી એની કોઈ પરમિશન લેવામાં નહોતી આવી અને પછી જયારે કામ કરવાનું જે આવ્યું ત્યારે અધિકારી ત્યાં પોલીસ પ્રોટેક્શન લઈને ત્યાં હાજર થાય છે તંત્ર બાન માં રાખીને દબાવે છે અને ન્યાય પોતાની માલિકીના ખેતરમાં એ ના પાડે છે છતાંય કામગીરી ચાલુ થાય છે તો મારું કેવાનું એટલું જ છે કે જે અત્યારે જે ખેડૂતની મોત થઈ ગયું છે એ એક કેવાય ને કે હાર્ટ એટેક ના લીધે મોત મોકલે અને દિવસો મેં એની સાથે હતા એ જ રાતે એને હાર્ટ એટેક આવ્યો એ કેટલા એ ભાઈ કેટલા ટેન્શન માં આય છે તમે

દીકરાઓ ને આપણા સંતાનો ને ખેતી માં કઈ વળતું નતું ને એટલે આપણે એને ભણવા માટે સારું શિક્ષણ મળે ને સારી નોકરી નો ઉદ્યોગ કરી શકે એના માટે આપણે એને શહેરોમાં મોકલ્યા મોકલા એટલે ખેતી તો હવે આપણા દીકરાઓ ને આવડતી નથી બરાબર અને ત્યાં ગયા ભણી ગણી ને મોટા મોટા થયા ઉદ્યોગો સ્થાપા ન્યાય મંદી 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 નોકરીમાં કઈ ભલીવાર નથી બેરોજગારી એટલી એટલે આપણું સંતાન તો હવે છે ને એવી પરિસ્થિતિમાં આવી ગયું છે હવે આપણી પાસે જે છે ને એ આપણી બાપ દાદાની માલિકીની મિલકતો છે જે ખેતી છે એટલે મહેરબાની કરી અને આપણા સંતાનો ને ખેતી તરફ વાળો અને આપણા ખેતર ઉપર કોઈ આવી રીતે હક જમાવાની કોશિશ કરે ને એને બધા ભેગા થઈને કાઢો હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સવેર મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે